અને દેતડ ગામ એવું પ્રસાદીનું ગામ છે, ગામની અંદર વર્ષો પહેલા મંદિર બનતું અને પિલર ચણાઈ ગયેલા અને માથે મોભાર મેકવાની વાત આવી. થોડી ભૂલ થઈ ગઈ, મોભાર એક હાથ ટૂંકો પડ્યો. અને હવે એ સમય મજૂરી બહુ લાગે, એટલો બધો ખર્ચો. અને મહાપુરુષ દાજી સ્વામી એમ કે નીચે બેસીને બધા ધૂન કરો, અને ઘડીક ધૂન કરી અને કે હવે મોભાર ચડાવો. એક હાથ મોભાર ટૂંકો પડતો હતો અને ધૂન કરાવીને મોભાર ચડાવ્યો ને એક હાથ બારો નીકળ્યો. ઈ દેતડનું મંદિર. અરે મંદિર બનાવતા મહારાજનું ત્યાં તો ટૂંકો પડ્યો મોભાર. ધૂન કરાવી મહાપુરુષ દાસજીએ, પછી નીકળ્યો એક હાથ બાર. તમારી વાહ વાહ થોડીક હળવી પડી ગઈ. બપોરે ભાનુ સ્વામી ત્રણ ત્રણ મીઠાઈ, ત્રણ ત્રણ ફરસાણ ને ત્રણ ત્રણ શાક જમાડે છે, તમે ઢીલા કેમ પડો છો? અને હવે બધું ઓટો મોડ ઉપર આવી ગયું છે. પહેલા દિવસે થોડુંક એવું લાગ્યું. હું છે ને વાઘથી નો બીવ, સિંહથી નો બીવ, દીપડાથી નો બીવ, ટાઢા ટબુકલાથી બીવ, એવું કહેવાય છે ને, એટલે હું કોઈથી નો બીવ, પણ મોટા પટેલ બેઠા હોય ને, આ મોટા પટેલથી બીવું હું. હા, અને ભગવાન વખતે બાલ મુકુંદ સ્વામી દેતડ ગામ પધારેલા અને પાદરમાં હનુમાનજી બેહાર.